સૌરાષ્ટ્રના થાનગઢમાં તારીખ 22/1/2024ને સોમવારનો દિવસ અયોધ્યાજી ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. થાનગઢ પાંજરાપોળ ખાતે જીવદયા ગ્રુપ આયોજિત મહામંડલેશ્વર પરમ પૂજ્ય કનકેશ્વરીજીના શ્રી મુખેથી શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે. આજના દિવસે કથા દરમિયાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી થવાની છે, જેમાં થાનગઢના ગુજરાત ગૌરવ એવોર્ડ પુરસ્કૃત તેમજ ઇન્ટરનેશનલ શિલ્પકાર શ્રી રાજેશ મુળિયા દ્વારા 40 ટન રેતીમાંથી શ્રી રામ મંદિર તેમજ ભગવાન શ્રી રામનું ભવ્યાતિ ભવ્ય સુંદર રેત શિલ્પનું નિર્માણ કરવામાં આવ્યું છે. સમગ્ર થાનગઢ જય શ્રી રામથી ગુંજી ઉઠ્યું છે.
મિત્રો, આપણે થાનગઢ પાંજરાપોળની અંદર જે કથા ચાલી રહી છે મા કનકેશ્વરી દેવીના સાનિધ્યમાં, આપણે થાનગઢ પરિસરની અંદર આજે 22 તારીખ અયોધ્યાની અંદર રામ પ્રતિષ્ઠા થવાની હોય તો એના અનુસંધાને કાલે અમે અહીંયા બે ડમ્પર રેતી નખાવેલી અને આંતરરાષ્ટ્રીય શિલ્પકાર રાજેશભાઈ મુળિયા, જેઓ અમારા થાનગઢ અને ગુજરાતનું ગૌરવ છે, તેમને કાલ બપોરના 3 વાગ્યાથી વહેલી સવારે 4 વાગ્યા સુધી સતત મહેનત કરી અને અદ્ભુત આ કૃત્ય કલાકૃતિ બનાવેલી અને એમનું ખ્યાતિ આંતરરાષ્ટ્રીય લેવલે દરેક જગ્યાએ એમની ફેલાયેલી છે અને હરેક પ્રસંગે, હરેક સમયે તેમની શિલ્પકળા તેઓ રજૂ કરતા જ હોય છે.
સૂચના આપવામાં પણ જ્યારે બહુ ઝડપથી આપણે
અમે થાનગઢ પાંજરાપોળ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવી છે અને આપ સદાય આવી આવી પ્રકૃતિ, આવી આવી બનાવતા રહો.
રામના આરતી થશે, પછી
મા ગૌ માતાજીને કૃપા કરી અને આપ પર ગૌ માતાજીના આશીર્વાદ રહે. ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ મોડિયા, આપ અમારા પરિસરની અંદર આવેલ, આપનો ખૂબ ખૂબ આભાર. અને હર હંમેશ રાજેશભાઈનું કહેવાનું છે કે હર હંમેશ આપ જ્યારે કહેશો ત્યારે હું આવી જઈશ. અને થાનગઢનું અમારું ગૌરવ છે અને ગુજરાતનું પણ ગૌરવ છે અને આંતરરાષ્ટ્રીય લેવલે રેત શિલ્પી કલાકારની અંદર એમનું પ્રથમ હરોળની અંદર નામ આવે છે. જય માતા.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.